સરીગામ ગ્રામ પંચાયત દ્વારા CSR અંતર્ગત 35 લાખના વિકાસના કામો કરવામાં આવ્યા હતા. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત હોલ ખાતે આજરોજ સરપંચ સહદેવ વઘાતની અધ્યક્ષતામાં લોક ઉપયોગી જાહેર શૌચાલય, આદિવાસી કન્યા છાત્રાલય, સરીગામ દક્ષિણી ફળિયા ખાતે આંગણવાડી કેન્દ્ર તથા સરીગામ રમજાનગર આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ભિલાડની ઇન્ડો કાઉન્ટ કંપની દ્વારા CSR અંતર્ગત 35 લાખના વિકાસના કાર્યો સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશ રાયની આગેવાનીમાં કરવામાં આવ્યા હતા. સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસની ગતિએ જોર પકડ્યું છે. સરીગામ બજાર વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ચીજવસ્તુઓ ખરીદવા આવતા હોય છે, ત્યારે જાહેર શૌચાલય ના હોવાથી લોકોને પરેશાનીનો સામનો કરવો પડતો હતો. ત્યારે તે ધ્યાનમાં લઈ સરીગામના સરપંચ અને સરીગામ વિકાસ મંચના પ્રમુખ રાકેશ રાયે ઇન્ડો કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝના CSR અંતર્ગત 35 લાખના કામો કરાવ્યા હતા. જાહેર શૌચાલય બનાવવાથી લોકોને વર્ષોથી પડતી સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. લોકાર્પણ કાર્યક્રમમાં સરીગામના સરપંચ સહદેવભાઈ વઘાત, ઉપસરપંચ સંજયભાઈ બાડગા, નવનિયુક્ત તાલુકા પંચાયતના સભ્ય અરવિંદભાઈ બોબા, સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશભાઈ રાય, સરીગામ વિકાસ મંચની ટીમ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સરીગામના અગ્રણી એવા રાજેશ પંચાલ દ્વારા સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશ રાયની કામગીરીને બિરદાવી પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે રાકેશ રાયની આગેવાનીમાં સરીગામની અંદર વિકાસની ગતિ પ્રશંસાપાત્ર છે. સાથે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં જીવ ગુમાવનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સૌપ્રથમ તો જમ્મુ અને કાશ્મીરના પહેલગામની અંદર જે આપણા નિર્દોષ ટુરિસ્ટો, જે આપણા લોકો 27 જેટલા લોકો પર આતંકવાદીએ હુમલો કરીને એમના જાનહાનિ થઈ છે, એમના માટે ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અને એમના આત્માને શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. આજરોજ ઇન્ડોકાઉન્ટ ફાઉન્ડેશન ભિલાડ દ્વારા જે સરીગામની અંદર 35 લાખના કામો, જેમાં જાહેર શૌચાલય, બે આંગણવાડીનું રિનોવેશન અને કન્યા છાત્રાલયનું રિનોવેશનનું કામગીરી કરવામાં આવી છે, એમના માટે ઇન્ડો કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ભિલાડનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. એમની કામગીરી ખૂબ શ્રેષ્ઠ છે અને એ કામગીરી સતત આગળ વધતી રહે એવી અમે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. સાથે સરીગામ ગ્રામ પંચાયત અને સરીગામના ગ્રામજનો વતી ભગવાનને પ્રાર્થના કરીએ કે ઇન્ડો કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ખૂબ પ્રગતિ કરે, ખૂબ નફો કમાય, ખૂબ નામના કરે અને એમના નફામાંથી જે CSRના પૈસા નીકળે એનાથી લોક કલ્યાણના કામો, સમાજ ઉપયોગી કાર્યો થાય અને લોકોને રાહત મળે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
ઇન્ડો કાઉન્ટ ફાઉન્ડેશન સૌપ્રથમ સરીગામ પંચાયતના સરપંચશ્રી તથા સરીગામના લોકોનો ખૂબ ખૂબ આભાર માને છે કે એમના સહયોગથી ઇન્ડોકાઉન્ટ ફાઉન્ડેશન દ્વારા સરીગામ પંચાયતના વિસ્તારમાં એક જાહેર શૌચાલય, બે આંગણવાડી અને એક ટ્રાઇબલ ગર્લ્સ હોસ્ટેલ્સ છે, એનું રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે, જેથી આસપાસના લોકો છે, આંગણવાડીમાં ભણતા નાના બાળકો છે અને ટ્રાઇબલ ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી કન્યાઓ છે, એનો લાભ મળશે, જેથી એ લોકો ભવિષ્યમાં આગળ વધી શકે. આશરે 35 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે આ બધા કામો કરવા પાછળ.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.